મિત્રો, આ જોઈ શકો છો તમને અત્યારે પહેલાં બેલ જે હતા, બેલને આમ ફરાઈ ફરાઈને કચોરી બનાવતા, લેકિન અત્યારે તમે હાલમાં જોઈ શકો છો જુગાડ, આપણે ઇન્ડિયન ટેકનોલોજી જુગાડ કહીએ, આ જોઈ શકો તમે. અને અહીંયા આ બાઇક ચાલી રહ્યો છે. હું પણ આમ વચ્ચે આવી ગયો છું, વચ્ચેથી તમને લાઈવ બતાવી રહ્યો છું કેવી રીતે અહીંયા કચેરીઓ તૈયાર થઈ રહ્યો છે. હું પણ આમ ગોળ ગોળ ફરી રહ્યો છું કચેરિયા સાથે. કચેરીઓ અહીંયા તૈયાર થઈ રહ્યો છે અને ટેકનોલોજી એની ઉપર મને બહુ મજા આવી જોવાથી. અને ટેકનોલોજી અત્યારે જે બદલાઈ ગઈ છે. મસાલાવાળો કચેરીઓ છે, શું શું ક્યાં ક્યાં ડાલા હોય છે?
સૂટ, કાજુ, કિસમિસ.
તો નમસ્કાર દર્શક મિત્રો, તમારું ફરીવાર એકવાર સ્વાગત છે અમારા ચેનલ જે કે મથુરા બ્લોગની અંદર. જૂના અને જાણીતા રંગીલા રાજસ્થાની નામ તો સાંભળ્યું હશે તમે. અત્યારે શિયાળાનો મોસમ આવી રહ્યો છે અને શિયાળાની મોસમની અંદર સૌથી વધારે જે આપણે ગુજરાતમાં ખવાય એ છે કચરિયું. લેકિન અત્યારે કચરિયુંની જે ટેકનોલોજી છે એ બદલાઈ ગઈ છે. પહેલાંના જમાનામાં જે કચરિયું બનતું અને એમાં અત્યારે કચરિયામાં પણ ઓનલાઈન ટેકનોલોજી આવી ગઈ છે. શું છે ટેકનોલોજી તમને હવે આગળ અમે તમને વિસ્તારથી જણાવીશું. એના પહેલાં હું કહું છું તમને કે ચેનલ પર નવા છો તો ચેનલને અત્યારે સબસ્ક્રાઈબ કરી નાખો અને વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. ચાલો હવે તમને રંગીલા રાજસ્થાન રંગીલા રાજસ્થાની કચરિયાની જે સ્પેશિયલ વેરાયટી છે એ બતાવીએ. આ ભાઈ છે આપણા રંગીલા રાજસ્થાની, અહીંયા મળશે તમને. શું નામ છે આપના?
હીરાલાલ સાહુ. હીરાલાલ સાહુ,
હીરાલાલ સાહુ. ક્યાંથી આવો છો આપ? કहाँ से आते हैं आप?
भीलवाड़ा।
भीलवाड़ा राजस्थान से। और अभी ठंडी का मौसम आ रहा है, जस्ट स्टार्टिंग अभी जस्ट ચાલુ કિયા હે.
चालू ही किया अभी।
તો તમને પાછળ ટેકનોલોજી દેખાતી હશે મિત્રો, આ જોઈ શકો છો તમને. અત્યારે પહેલાં બેલ જે હતા, બેલને આમ ફરાઈ ફરાઈને કચોરી બનાવતા, લેકિન અત્યારે તમે હાલમાં જોઈ શકો છો જુગાડ, આપણે ઇન્ડિયન ટેકનોલોજી જુગાડ કહીએ, આ જોઈ શકો તમે જે છે બાઇકના જે છે ચાલુ કરી દીધી છે નોર્મલ સ્પીડમાં. બાઇક આમ આમ ફરી રહ્યો છે અને કચેરીઓ વચ્ચે ધાણીને તૈયાર તૈયાર થઈ રહ્યો છે. હું તમને થોડું બતાવું તો ચાલો હું તમને અંદરથી આ જે દ્રશ્ય છે દેખાવું તમને કેવી રીતે કચેરીઓ તૈયાર થઈ રહી છે. આ જોઈ શકો છો તમે, આ વચ્ચે હું આવી ગયો છું. આ જુઓ કચેરીઓ અહીંયા દેશી એકદમ જે ટેકનોલોજી તરીકે જે છે તૈયાર થઈ રહ્યો છે અને અહીંયા આ બાઇક ચાલી રહ્યો છે. હું પણ આમ વચ્ચે આવી ગયો છું, વચ્ચેથી તમને લાઈવ બતાવી રહ્યો છું કેવી રીતે અહીંયા કચેરીઓ તૈયાર થઈ રહ્યો છે. હું પણ આમ ગોળ ગોળ ફરી રહ્યો છું કચેરિયા સાથે. અને આ જે છે આમાં શું વસ્તુ નાખેલી, આમાં ક્યાં ક્યાં ડાલા આપને? તિલ ઓર ગુડ, દો આઈટમ ઓનલી. તો આમાં જે છે મિત્રો તિલ અને ગોળ બે વસ્તુઓ નાખેલી છે. એ બધું આમ જુઓ, આ તમે જોઈ શકો છો કેવી રીતનું કચેરીઓ અહીંયા તૈયાર થઈ રહ્યો છે. અને ટેકનોલોજી એની ઉપર મને બહુ મજા આવી જોવાથી. અને ટેકનોલોજી અત્યારે જે બદલાઈ ગઈ છે, પહેલાં બેલ ચાલતો, બેલ સાથે સાથે જે છે બેલથી બનાવતા જૂના જમાનામાં, અત્યારે જે છે તમે જોઈ શકો છો કેવી રીતે બાઇકની જે ટેકનોલોજીનો ઉપયોગ કરીને કચરિયું અહીંયા બની રહ્યો છે. આગળ તમને જણાવીશું અહીંયા તૈયાર કચરીઓ શું બનેલો છે અત્યારે ભાઈ પાસે. અને અમે પણ થોડું પેકિંગ કરાવીશું ઘેર માટે.
અત્યારે જે શિયાળાની સિઝન ચાલુ થઈ છે, તમને પણ કચેરીઓ જોઈતું હોય તમે આ જે વિસ્તાર છે, ये कौन सा એરિયા જहाँ पे आप हो અભી?
અદાલત અદાલત.
અડાલજ. અડાલજ એરિયાની અંદર આ દુકાન છે. હવે આપણે એમની પાસે જોઈએ કચેરીમાં શું શું તૈયાર છે અને ઓનલાઈન પેમેન્ટ ફોનપે, ગૂગલ પેથી પણ સ્વીકાર કરે છે. આ તમને પાર્સલ માટે આમાં પાર્સલ કરીને આપે છે. અને
वो मसाले वाला है, इसमें सूट, काजू, किशमिश,
और ये जो है मच मसाले वाला, આ મસાલા વાળો પેલો હે ને, આ મસાલા વાળો કચેરીયું છે.
सूट, काजू,
શું શું ક્યાં ક્યાં ડાલા हुआ इसमें?
सूट, કાજુ, કિશમિશ.
તો આમાં તમને દેખાઈ રહ્યું છે મિત્રો, સૂંઠ છે, કાજુ છે, કિસમિસ છે અને ખજૂર પણ છે. બરોબર. શું ભાવ છે આનો? इसका ભાવ ક્યાં હે?
બસો બસો ચાલીસ કિલોના.
બસો ચાલીસ કિલોના. અને બીજી વેરાયટી બીજીમાં શું છે?
સાદો સાદો એસ્ટીલ और ગુડ વાળા ही બસ.
આ છે તિલવાળો સાદો. આ સાદો તમે જોઈશો. આની હું વિડીયો લઈ રહ્યો છું મિત્રો, અને એની જે સ્માઇલ આવી રહી છે, બહુ જોરદાર સુગંધ ખુશ્બુ આવી રહી છે. આ છે સાદો કચરિયો. હા, સાદાનો શું ભાવ છે? સાદે કા ક્યાં ભાવ હે?
બસો વીસ.
દો સો બીસ और वो दो सौ ચાલીસ, બસ બીસ રૂપિયા કા ફરક. તો મિત્રો માત્ર વીસ રૂપિયાનો ફેર છે અહીંયા. તમને બસો વીસ રૂપિયામાં સાદું કચરિયું મળશે અહીંયા અને બસો ચાલીસ રૂપિયામાં પેલો મસાલાવાળો, એની અંદર ડ્રાયફ્રૂટ વ્રાયફ્રૂટ બધું નાખેલો, ખજૂર વગેરે. તો ચાલે હવે આપણે ટેસ્ટ કરીએ થોડું છે. પેલા મસાલાવાળો લાવો. તો આ જે છે મસાલાવાળો આપણે ટેસ્ટ કરીને પછી સાદો ટેસ્ટ કરીને જણાવીશું તમને કયો સારો છે વધારે. આ જે અમે અત્યારે ટેસ્ટ કર્યું એ હતો મસાલાવાળો, ટેસ્ટમાં સારું છે. હવે આપણે ટેસ્ટ કરીશું સાદો. આ જે સાદો છે હવે સાદો ટેસ્ટ કરીએ. હાલાકી હું મારી પોતાની વાત કરું તો મને સાદો બહુ ગમે છે. આ ગયા વર્ષે પણ મેં ઘણો બધો સાદો ટેસ્ટ કર્યો હતો, સાદો ઘર માટે લીધો હતો. તો અત્યારે હું ઘર માટે અહીંયા સાદો પાર્સલ કરાવી રહ્યો છું. બાકી તમને જેવું ટેસ્ટ ગમે એ પ્રમાણે હું અહીંયાનો એડ્રેસ તમને જણાવી દઉં. કાલો આપણે અડાલજ, અડાલજ જે સર્કલ છે, તમે આ બાજુ આ બાજુથી આવશો યા પછી સામે આશાપુરી શિવશક્તિ ઢાબો છે, એની જસ્ટ સામે આ દુકાન છે. અને આ અડાલજનો મેન મહેસાણા જવાવાળું જે છે આપણો પટ્ટો, ચાણસ્મા મહેસાણાવાળો જે રસ્તો છે, આ બાજુથી પણ તમે આવી શકો છો. આમના ભાઈના નંબર પણ આપેલા છે, આની અંદર તમે કોન્ટેક્ટ કરી શકો છો. ઓર્ડર ઓર્ડર આપવું હોય તો તમારે આ નંબર છે. રંગીલા રાજસ્થાની, નામ ભૂલતા નહીં. ચાલો મિત્રો, હવે હું અહીંયા પહેલાં પાર્સલ કરાવી લઉં ઘર માટે, પછી અમારે જવાનું છે ગાંધીનગર બીજા કામ માટે. તો કેવું લાગ્યું તમને આ વિડીયોને, કેવું લાગ્યું કચેરીની આ નવી ટેકનોલોજી, મને કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. મળીશું મિત્રો આપણે નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય માતાજી, ઓમ નમઃ શિવાય, હર હર mahadev.